પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ યશાયાને ટાંકી પોતાના શુભ સંદેશનો ઢંઢેરો પીટાવે છે, જે દીનજનોને શુભ સંદેશના શ્રોતા બનાવે, જાત જાતના બંધનોમાંથી જકડી રાખવામાં આવેલ સમાજના વર્ગોને મુક્ત કરવાનું એલાન કરે, ભાત ભાતના પૂર્વગ્રહોને દૂર કરી લોકોની આંખો ખોલી નાખે. એનો વિરોધ ન થાય તો જ આશ્ચર્ય. સૌને સમાન ગણવામાં આવે તો શોષણ ન થઈ શકે અને શોષણ ન થાય તો શોષણ પર માલેતા તુજાર થનારને મોટો ફટકો પડે. આવો સંદેશ સામાન્ય માણસ અપનાવી લે, પણ પછી પૂર્વગ્રહ આડા આવે. સુથારના દીકરા પર ભરોસો ન રખાય એ પૂર્વગ્રહ આજે પણ આપણને વિચારવા પ્રેરનારને ચૂપ કરવાના કાયદા દાવા થાય છે. હું મારો કક્કો ખરો કરવાની ધૂનમાં મારા અનુભવ સામે આંખ આડા કાન તો નથી કરતો કે નથી કરતી ને?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.